Ankleshwar ની પાનોલી જીઆઈડીસીમાં આવેલી હિન્દુસ્તાન એમઆઈ સ્વેકો કંપનીમાં ગઈકાલે સાંજના સમયે સ્ટોરેજ વિભાગમાં આગ લાગી જતા એક તબક્કે દોડધામ મચી જવા પામી હતી.
Ankleshwar ના પાનોલી જીઆઈડીસીમાં આવેલ હિન્દુસ્તાન એમઆઈ સ્વેકો કંપનીમાં સાંજના સુમારે આગ ફાટી નીકળતા ફાયર વિભાગની ટીમ દોડતી થઈ હતી. કંપનીના સ્ટોરેજ વિભાગમાં રાસાયણિક જથ્થામાં આગ ફાટી નીકળી હોવાનું જાણવા મળ્યું છે. Ankleshwar ઔદ્યોગિક વસાહતમાં છેલ્લા એક સપ્તાહમાં આગ લાગવાના બનાવમાં ઉછાળો જોવા મળ્યો છે. તેવામાં Ankleshwar ના પાનોલી જીઆઈડીસીમાં આવેલ હિન્દુસ્તાન એમઆઈ સ્વેકો કંપનીમાં ગઈકાલે સાંજના સુમારે આગ લાગવાનો બનાવ બન્યો હતો. કંપનીના સ્ટોરેજ વિભાગમાં જ્યાં વિપુલ માત્રામાં રાસાયણિક જથ્થો હતો, ત્યાં સ્ટોરેજ વિભાગમાં આગ ફાટી નીકળી હતી. આગ અંગેની જાણ ફાયર વિભાગને કરાતા પાનોલી ફાયર વિભાગના ત્રણ જેટલા ફાયર ટેન્ડરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ પર પાણીનો મારો ચલાવી કલાકોની જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જો કે કંપનીના સ્ટોરેજ વિભાગમાં આગ લાગવાથી કંપનીને લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાનું પણ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. સદનસીબે આ લખાઈ રહ્યું છે ત્યાં સુધી કોઈ પણ જાતની જાનહાનિના અહેવાલ સામે આવ્યા નથી. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે દર વર્ષે માર્ચ એન્ડિંગ થતાની સાથે જ આગ લાગવાના બનાવમાં નોંધપાત્ર ઉછાળો જોવા મળતો હોય છે, ત્યારે આ વર્ષે પણ કદાચ આગામી દિવસોમાં આગ લાગવાના વધુ બનાવ સામે આવે તો નવાઈ નહીં. ત્યારે આગ કયા કારણોસર લાગી તે પણ હવે તપાસનો વિષય બની રહ્યો છે.